હત્યા થઈ. ટાંકી ફળિયા વિસ્તારમાં ઘરે જઈ રહેલા નેપાળી વ્યક્તિની હત્યા થઈ છે. નજીવી બાબતે ઝઘડો થતા આરોપીએ હત્યા કરી. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો વલસાડના વાપીમાં એક વિદેશી વ્યક્તિની હત્યા કરવામાં આવી છે. વલસાડના ટાંકી ફળિયા વિસ્તારમાં ઘરે જઈ રહેલા નેપાળી વ્યક્તિની કોઈ કારણોસર હત્યા કરવામાં આવી. નાની એવી બાબત હશે, ઝઘડો થયો હતો. આરોપીએ આ ઝઘડાની અદાવતમાં હત્યા કરી નાખી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. એનઆરઆઈ વ્યક્તિની અત્યારે એક હત્યા કરવાની એક ઘટના વલસાડમાંથી સામે આવી છે. નજીવી બાબતે આરોપીએ નેપાળી વ્યક્તિ કે જે પોતાના ઘરે પરત જઈ રહ્યો હતો ત્યારે કોઈ અગમ્ય કારણોસર બંને વચ્ચે બબાલ થઈ હશે. નાની એવી બાબતને લઈને બંને વચ્ચે બબાલ થતા, ઝઘડો થતા આરોપીએ હત્યા કરી. ફોનલાઈન પર સંવાદદાતા માનવ જોડાયેલા છે. માનવ, વલસાડના વાપીમાં એક વિદેશીની હત્યા થઈ છે, કોઈ કારણ સામે આવ્યું? જી માનવ.
તેની હત્યા કરી દેવામાં આવી છે. હત્યાના મામલે એક ચોંકાવનારો ખુલાસો થયો છે કે જે આરોપી છે સંજય, તે તેને ઓળખતો નતો, માત્ર નજીવી બાબતે બંને વચ્ચે બબાલ થઈ હતી અને જે રીતે તેની હત્યા કરી દેવામાં આવી હતી. જો કે વાપી પોલીસે ગણતરીના સમયમાં સીસીટીવીના આધારે જે આરોપી સંજય છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ આરોપીની માનસિક સ્થિતિ હાલ સારી ન હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે, કારણ કે તે પોલીસને ગોળગોળ ફેરવી રહ્યો છે અને તેના પિતાનું નામ કે અટક પણ તે પોલીસને જણાવતો નથી. જોકે આ મામલે પોલીસે આરોપીના રિમાન્ડ લઈ વધુ તપાસ હાથ ધરી છે.
જી માનવ, આભાર તમામ વિગતો માટે.